તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. વડોદરા શહેરમાં આ સ્પર્ધાનો મુખ્ય હેતુ પોલીસ વિભાગમાં આધ્યાત્મિક વિચારને વેગ મળે, દોડધામવાળી જિંદગીમાં સ્વાસ્થ્ય ક્ષેત્રે નિરામયતા મળે અને નવી ચેતના સાથે જાગૃતતાથી પોલીસ પરિવાર સાથે ગુજરાત રાજ્ય ભારત વર્ષમાં એકતા અને ભાઈચારાનું વાતાવરણ બને તે ઉમદા હેતુથી આજના કાર્યક્રમને ખુલ્લો મૂકી રાજ્ય સરકારના પોલીસ વિભાગમાં દૂરંદેશી ભાવના જાગૃત કરવાનો એક પ્રયાસ કરવામાં આવેલ. વડોદરા શહેર પોલીસ દ્રારા ડીજીપી કપ યોગાસન ચેમ્પિયનશીપ બે હજાર ચોવીસનું આયોજન. આજરોજ સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસના ગુજરાત પોલીસ દ્વારા એક આગવી પહેલ તરીકે ગુજરાત રાજ્યમાં પ્રથમ વખત ડીજીપી કપ યોગાસન ચેમ્પિયનશીપ ઋણ બે હજાર ચોવીસ શરૂ કરવામાં આવેલ. આ યોગાસન ચેમ્પિયનશીપ બે હજાર ચોવીસ આજરોજ માનનીય પોલીસ કમિશનર શ્રીના હસ્તે વડોદરા શહેરના સમા સ્પોર્ટ્સ કોમ્પલેક્ષ ખાતે ખુલ્લી મૂકવાનો કાર્યક્રમ યોજાયેલ, જેમાં મુખ્ય અતિથિ તરીકે Chief Patron Yoga Federation of ઇન્ડિયાના શ્રી આર જે જાડેજા નાઓ ઉપસ્થિત રહેલ. જે અવસરે ગુજરાત યોગાસનના સ્પોર્ટ્સ એસોસિએશનના કુલ પચીસ અમ્પાયરો હાજર રહેલ. આ ટુર્નામેન્ટ દિન બે સુધી ચાલનાર છે, જેમાં એક ટ્રેડિશનલ યોગાસન, બે આર્ટિસ્ટિક સિંગલ યોગાસન, ત્રણ આર્ટિસ્ટિક પેર યોગાસન, ચાર રિધમિક પેર યોગાસન, પાંચ આર્ટિસ્ટિક ગ્રુપ યોગાસન એ રીતે કુલ શૂન્ય પાંચ ઇવેન્ટનું આયોજન કરેલ છે. આ સ્પર્ધામાં વિવિધ ચાર વય જૂથ મહિલા, પુરુષ માટે યોજવામાં આવેલ છે, જેમાં એક ઉંમર અઢારમી અઠ્ઠાવીસ મહિલા પુરુષ, બે ઉંમર અઠ્ઠાવીસમી પાંત્રીસ મહિલા પુરુષ, ત્રણ ઉંમર પાંત્રીસમી પિસ્તાલીસ મહિલા પુરુષ, ચાર ઉંમર પિસ્તાલીસમી પંચાવન મહિલા પુરુષ એ રીતે વયજૂથ ભાગ પાડેલ છે. આ સ્પર્ધામાં કુલ બાર ટીમના પંચોતેર પ્લેયરોએ ભાગ લીધેલ છે, જેમાં ગુજરાત પોલીસ દળમાંથી અમદાવાદ શહેર છ, અમદાવાદ રેન્જ ત્રણ, ગોધરા રેન્જ એક, સરહદી રેન્જ સાત, હથિયારી એકમો બાર, તાલીમ કેન્દ્ર છ, વડોદરા શહેર ચૌદ, વડોદરા રેન્જ રૂમ પાંચ, રાજકોટ શહેર છ, રાજકોટ રેન્જ સાત, સુરત શહેર એક, જુનાગઢ રેન્જ સાત એ રીતે યોગવીરો હાજર રહેલ હતા.